હોય ભગવતી જગદંબા જોગમાયામાં મેલડીના આશરે બેઠા હોય. હૃદયમાં વસવા વાળી દેવ છે સાહેબ. મનતનની જાણવા વાળી છે, ભેગી હૃદયની જાણવા વાળી જગદંબા છે સાહેબ. અહીંયા હવે જે બેઠા એનું હૃદય જ મેલડી છે સાહેબ. એ હવે જે બેઠા સાહેબ એનું હૃદય જ મેલડી છે, કારણ કે ઈ ધબકતી જેથી બંધ થઈ ગઈ. જોગમાયા માના ખોળે બેઠા છે, મારી ભૂંડિયા વાળી મેલડીના આશરે બેઠા છે. ત્યારે જગદંબા જોગમાયા માની એકાદી સ્તુતિ કરું સાહેબ, પછી થોડી વાર આનંદ કરીએ બધા ભાવથી. ત્યારે જગદંબા જોગમાયા માને યાદ કરતા મનનું બનાવું મારી જોગ માયા મેલડીમાં દળિયું, આનવળિયામાં ચિતરાવું મેલડી જ નામ. એ બોલ્યા શ્વાસે શ્વાસે જપું મારી મેલડી જા. હરે હરે મને સપના હુજાડે મેલડી.
હૃદય મારી ધબકારો લીએ, અનયમાં ધબકે મારી માયાળુ મેલડી. પણ બોલ્યો ઉગે રે જીબે મેલડી. હરે અરે મારા રૂવાડે જ રમ્યા મ્યાલડી. કારણ કે સાહેબ, જગતના જોકની માલિકા સુખ હોય તેથી કદાચ માણસને સાહેબી સાંભળતી હોય. પણ માથે જેવું દુઃખ મંડાય ને સાહેબ, એટલે આવા ધર્મની જગ્યાઓ આજે ધર્મના જે ધડીમલા છે ને એ સાંભળવા મળે સાહેબ. કોઈ ભૂંડિયા વાળી મેલડીને ગોતવા મળે, એ કોઈ મારી મલાતજ વાળીને, કોઈ મારી અનઘટની, કોઈ મારી કાળિયા બીડ વાળીને, કોઈ મારી દૂધિયા રાખની, કોઈ મારી રામપરાના ભૂરિયા વડ વાળીને. સાહેબ, બધે આંટો મારી અને મેલડી તો બધે એક ની એક છે સાહેબ. પણ જેથી માથે દુઃખની વાદળી એમ થાય કે મને વરહીક વરહવા મળશે, વરહીક વરહવા મળશે. અને એ સમયે કદાચ આવીને સાહેબ અહીંયા ખોળાની માલિકા માથું નાખીને એના નામનું આહુડું પાડીને એક ખારું આહુડું એના નામનું એના ખોળાની માલિકા પાડ્યું હોય ને સાહેબ, તો એ આહુડાનો જવાબ અહીં ભૂંડિયામાં બેઠી બેઠી મેલડી આપે સાહેબ.
એ જગદંબા જોગ માયા અહીંયા ભૂંડિયામાં બેઠી બેઠી ભગવતી જોગ માયામાં જવાબ આપ્યો સાહેબ. કારણ કે ભરોહાની ભગવતી છે સાહેબ. ભરોહાનો જેમ ભગવાન છે સાહેબ, એમ ભરોહાની ભગવતી છે સાહેબ. માગ્યા વગર તો માય પીરો હતી નથી વાલા, માગ્યા વગર માય પીરો હતી નથી સાહેબ. કીધા વગર આય કામ નથી કરતી. એકવાર આવીને એના કાનમાં કેવું પડે, સુખ હોય કે દુઃખ હોય, એકવાર રોવું તો પડે જ સાહેબ. સાહેબ એકવાર એના કાનની માલિપા કઈ નીકળી જાવી ને 5-15 દી મહિનો 6 મહિના મોડું કરે, પણ મારી ભૂંડિયા વાળી કે જો મોડું આપું ને તેથી તો આયા વાલિયા ભગતની હું ભૂંડિયા વાળી મેલડી નો હોવા, ભૂંડિયા વાળી મેલડી નો હોવા, ભૂંડિયા વાળી મેલડી નો હોવા. એ સાહેબ 5-15 દી મહિનો 6 મહિના મોડું કરશે, પણ મારી ભૂંડિયા વાળી મેલડી મોડું નહીં આપે સાહેબ. પણ એનો જે સતનો તાર છે ને સાહેબ, એ તારે બંધાઈને રહેવું પડે. એક વાર કદાચ તાર હારે બંધાઈ જાવ સાહેબ, 5 મહિના મેં કીધું એમ મહિનો 2 મહિના 5 મહિના મોડું કરે, મેલડી મોડું ન આપે સાહેબ. અને આપ્યું છે સાહેબ. અગણિત ઘટનાઓ આપણે અમે હાનથી સાંભળતા આવી છે. ભગવતી મેલડીની હાજરી થયેલા અનેક દાખલા મનન તમને જોવા મળ્યા સાહેબ. એ સાહેબ કોકનો વકીલ બની ગઈ છે, કોઈનો જજ બની ગઈ છે, પણ સાહેબ જેથી ભીડ પડે ને તેથી જગતના ચોકની મારી પાસે આની ખોદી આવીને કદાચ ઓશિયાળું આહોડું પાડ્યું હોય તો સાહેબ ઓશિયાળું આહોડું મારી ભૂંડિયામાં બેઠેલી ભગવતી જોગ માયા મારી વાલજી ભગતના વ્યવહારની માતા સાહેબ આહુડાને લૂચે હો સાહેબ. હા બાપુ હા. અને સાહેબ ઘણીવાર બાપુ હારે પર્સનલી બેહીન પણ સાંભળ્યું છે, કદાચ આ ભૂંડિયામાં બેઠીની મેલડીની કદાચ અહીં ચામડું ઉતેડી ઉતડીને સંજયભાઈ મોજડી બનાવીને કદાચ પહેરાવું ને તો એના ઋણમાંથી મુક્ત નથી થાવ એમ. અને બાપુ આવ્યા છે ને ત્યારે એક ભાવ મને ગમે છે સાહેબ, જગદંબા જોગમાયા મેલડીનો સાહેબ કાયમ ગાઉં છું.
વાલજી ભગત કે સાહેબ, મારા ચામડાની શીવડાવું મેલડી તારી મોજડી મોજડી. એ તોય મારી હુંડિયા વાળી મેલડી તારું ઋણ ના રે ચૂકવાય રે મારી મેલડી માડી મારી મેલડી માડી મારા ચામડાની શીવડાવું મેલડી તારી મોજડી. સાહેબ, હારી ગાડી હોય ને, હારી ગાડી ફોર્ચ્યુનર લઈ આવો, BMW લઈ આવો. હમણાં એ બહાર ગયો તો થાર પડી હતી સાહેબ. પાંચ ભાઈબંધ વધી જાય છે ને ગાડીમાં બેહી જાય, પણ ફંટી લઈને બજારમાં નીકળજો ને કહેજો બેહજો, નહીં બેહે સાહેબ. સમય હવનો આવે સાહેબ. એ 5 દી મોળા બતાવે, 5 દી હારા બતાવે, પણ વળી ઈનો ઈ આ ભૂંડિયા વાળી મેલડી છે, 20 દી તો મજા જ કરાવે સાહેબ. 5 દી હારા બતાવે, 5 દી મોળા બતાવે ને વળી ઈના ઈ મહિનામાં 20 દી મારી જોગમાયા મેલડી સાહેબ રાજી કરીને રખડાવે. બીજી કડી સાહેબ મને ગમે છે, કારણ કે હારાનું ગાડું હોય ને હવ બે, નબળાના ગાડે કોઈ ભગત બે હવા રાજી નથી. આ સમય ઈ છે સાહેબ. હવે કે સાહેબ, માડી મેં તો સાંભળી રે મેલડી માં તારી જ વાત. એ ઓલા ગરીબોના ગાડે મારી ભૂંડિયા વાળી મેલડી બેહી જાય રે મારી મેલડી માં, મારી મેલડી માડી મારા ચામડાની શીવડાવું મેલડી તારી. આ ઘાયલ, આ ભોજપરા.
સાહેબ, જગતમાં બધાય વેરી થાય જેદી મોઢે મીઠા રે સાહેબ, પણ અંદર જેદી બળે ને, મોઢે મીઠા રે ને અંદર બળે સાહેબ. ઘણાને ઘરે જઈને સમજાહે પાછું, પણ સાહેબ મોઢે મીઠા રે અંદર સાહેબ બધાય હોય, કાકા હોય, કુટુંબ હોય, મામા હોય, મોહાળ હોય, હગાઈ હોય ને વાલાય હોય છે. પણ સાહેબ બધાય મોઢાના હોય, કોઈ હૃદયના દિલના ન હોય સાહેબ. પણ જગતના ચોકની માલિપા સાહેબ આને એકવાર જો અહીં દિલમાં બે હળી ગયો ને સાહેબ, પછી બીજાના દિલમાં બે હોવાની જરૂર ન પડે જગતના ચોકની સાહેબ. હાવ આધાર નો રે, કોઈ નો રે ને આધારમાં તે દી સાહેબ કદાચ આની પાસે આવીને આ હોડું પાડ્યું હોય કે આનો પાલવનો શેડો જાલ્યો હોય છે. હમણાં જ બોલ્યો તો બીડમાં માંડવો હતો ને તેથી સાહેબ કે કદાચ ગાડીના કાચ ઉપર લખાવાથી મેલડી વાળા નથી થઈ જવાતું સાહેબ. ગાડીના કાચ ઉપર નામ લખાવાથી મેલડી વાળું નથી થઈ જવાતું સાહેબ. મેલડી વાળું થવું હોય તો અહીંયા દિલમાં નામ લખવું પડે મેલોડી પડે, મેલોડી. એક વાર લખી નાખો સાહેબ, એક વાર ખાલી એક સાચા ભાવથી બસ મેલડી, બીજી સિવાય બીજી વાત ન હોય સાહેબ. અહીંથી દાવો કરું છું, એક નહીં 51 પેઢી નો તારી લે મારી ભૂંડિયા વાળી મેલડી. સાહેબ માણા એમ કે હવે થાકી ગયો, કોઈનો આધાર નથી રહ્યો, તે દી આની સુધી આવીને એકવાર કહેજો સાહેબ, રાતે 12ના ટકોરે પારકા પોતાના આજ આની આજ કરે સાહેબ. જગતના ચોકની માલિપા સાહેબ જેને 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 ખમા મળી ગઈ છે ને એની 72 72 પેઢીઓ તરી ગઈ છે. જેને જેને મળી ગઈ ને સાહેબ એની 72 72 પેઢીઓ તરી ગઈ છે સાહેબ. પણ સાહેબ જેદી હાવ નોંધારા થઈ જાવ ને તેદી આની સુધી આવીને કદાચ આ હોડું પાડો ને તો આ બાવડું જાલી ખમા કરીને રાતે 12ના ટકોરે પારકા પોતાના કરીને ખોળાની માલિપા બેહાડે હો સાહેબ. અને આપે સાહેબ, આપણા ગજા બારનું કે આપણી ઓકાત બારનું માગીએ ને તો નો આપે, આપણી ઓકાત હોય ને એટલું જ આપી દે સાહેબ. એની પાસે માગો એટલે એ સાહેબ માગો એટલે આપે, આપે ને આપે સાહેબ. ઈ મેલડી આપે, બીજું કોઈ નો આપે ને ભગવતી મેલડી આપે. એટલા માટે એ તારે બંગલા બાગ બગીચા રે, પૈસા કેરો ગાડો કેરો ગાડો કેરો ગાડો. એ તારે બંગલા બાગ બગીચા રે, પૈસા કેરો ગાડો કેરો ગાડો.
એ મારા આંગણે રે મેલડી નો દીવો રોજ રે યજવાળો. આઈ ભુડીયા વાળી મેલડી, આઈ ભુડીયા વાળી મેલડી, આઈ ભુંડિયા વાળી મેલડી.